જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આ વિડીયો દ્વારા આપ સર્વને હું જણાવવા માગું છું, ગુજરાત રાજ્યમાં પાટણ જિલ્લાનો ચોરાડ વિસ્તાર છે. તો એ ચોરાડ એટલે સાંતલપુર તાલુકામાં લગભગ આવી જાય છે. તો એ વિસ્તારને ખરેખર કેનાલના પાણીથી અમુક બારથી તેર ગામડાઓને વંચિત રાખવામાં આવેલા છે માઇનોર કેનાલથી. તો એ કેનાલના પાણી માટે અવારનવાર રજૂઆત કરેલી છે. આ વિસ્તાર લગભગ ચોરાડ વિસ્તાર પૂરેપૂરો ખેતી આધારિત વિસ્તાર છે. અહીંયા કોઈ નથી નોકરીઓની તક, નથી કાંઈ. અને સાંતલપુર તાલુકો લાગે છે તો એ તાલુકા પંચાયત કચેરી વારાઈમાં છે, અહીંયાથી ત્રીસ કિલોમીટર. અને એકમાત્ર ભારતનો તાલુકો એવો છે કે જેને તાલુકા પંચાયત કચેરી જવા માટે ટોલ ગેટ દેવો પડે છે. આવું કોઈ જગ્યાએ તમે નહીં જોયું હોય. પોતાની તાલુકા પંચાયત કચેરીનું તો રોજ કામ હોય. અત્યારે મોદી સરકારે ઓનલાઈન બધું કરી નાખ્યું છે, ભાજપ સરકારે, તો રોજ જવું પડે તાલુકા પંચાયતમાં, રોજ ટોલ ટેક્સ દઈને જવો જવો પડતો હોય છે. ના આપીએ તો સીધા ઝઘડા થાય છે. વારંવાર રજૂઆતો કરેલી છે, છતાંય આ વિસ્તારને માઇનોર કેનાલથી વંચિત કરવામાં આવેલી છે. અવારનવાર ઘણા આંદોલન કર્યા, ઘણા ઉપવાસ આંદોલન કર્યા, ઘણા નેતાઓને જાણ કરવામાં આવેલી, છતાંય આ માઇનોર કેનાલનું કામ થતું નથી. રૂપિયા મંજૂર કરાવેલા છે. પૂર્વ આપણા રઘુભાઈ દેસાઈ સાહેબ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે એમને ગ્રાન્ટ મંજૂર કરાવેલી, મંજૂર કરાવેલું, પરંતુ હજુ સુધી એ વિસ્તારને આ કેનાલનું કામ ચાલુ થયેલું નથી. જો ભારત દેશની અમુક નદીઓનું પાણી છે એ વિદેશમાં જઈ શકતું હોય, આજુબાજુના દેશોમાં જાય છે, જઈ શકતું હોય તો ભારતના છેવાડાના ગામો સુધી શા માટે ના પહોંચે? અરે સાહેબ, આ તો ખેતી પ્રધાન દેશ છે અને અમારો ચોરાડ વિસ્તાર એક ખેતીલાયક બહુ સારી એવી ફળદ્રુપતાવાળી જમીન ધરાવે છે. અહીંયાના ખેડૂતો બહુ મહેનતુ છે. તો વિદેશમાં જો ભારત સરકાર પાણી આપતી હોય તો આ વિસ્તારને શા માટે માઇનોર કેનાલથી વંચિત રાખવામાં આવ્યો છે? અને કેનાલો મંજૂર થઈ ગઈ છે, એની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, તો શા માટે કામ શરૂ કરવામાં નથી આવતું? આ મારે ખાસ પૂછવું છે. એમાંય મોદી સાહેબનું ગુજરાત, મોદીનું વતન છે સાહેબનું, છતાંય આ વિસ્તારને, આટલા વિસ્તારને કેનાલના પાણીથી વંચિત શા માટે રાખવામાં આવ્યા? પૂરેપૂરો પંચાણું ટકા એમ નહીં, પંચાણું નહીં પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વિસ્તાર ખેતી આધારિત છે અને બધા ખેતી કરે છે, તનતોડ મહેનત કરે છે. અને અહીંયાના ખેડૂતો બહુ માઇન્ડેડ ખેડૂતો છે, બહુ મગજવાળા ખેડૂતો છે. તો મારે આ તંત્રને પૂછવું છે કે જો ભારત દેશની અમુક નદીઓનું પાણી છે એ વિદેશમાં જઈ શકતું હોય, આજુબાજુના દેશોમાં જાય છે, તો અહીંયાના વિસ્તારના લોકોને શા માટે પાણી નથી મળતું? માઇનોર કેનાલની ખાસ જરૂર છે. આ વિસ્તારના લોકો બેંકોની લોનો લઈ લઈને પોતાના ઘર પરિવાર ચલાવે છે. આ વિડીયો મેં અમુક ટાઈમ પહેલાં પણ અપલોડ કરેલો, એટલે આ વિડીયો મારો ઓછા લોકોએ જોઈ લો, પણ હાલે ફરીવાર હું વિડીયો અપલોડ કરું છું અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માગું છું કે જો આ વિસ્તારની અંદર પાણી પહોંચી જાય તો આ વિસ્તારને બીજી કોઈ જરૂર નથી. પાણીની એક ખોટ બહુ સર્જાઈ રહી છે. મહેરબાની કરીને આ વિસ્તારનું સારી રીતે કેનાલનું પાણી પહોંચે અને આ વિસ્તારના ખેડૂતો સદ્ધર થાય એ મારી આશા છે. કોઈ બોલવાવાળું નથી. બધાને એવું લાગે છે કે મારે શું મારે શું, પરંતુ કોઈ ના બોલે ને કોઈ અવાજ ના ઉઠાવે તો ખરેખર આવનાર પેઢીઓ ખતમ થઈ જશે. અને બોલીએ તો લોકો અવાજ દબાવવાની કોશિશ કરે છે. તો મારી સર્વને નમ્ર વિનંતી છે કે આપ થોડું વિચારો કે તમારું કોણ સારું કરે છે. પણ હું એ કહું છું પોલિટિક્સની પાર્ટીઓને કે તમારે સારા કામ કરવા જ હોય અને પબ્લિક સાથે રહેવું હોય અને પબ્લિક પાસેથી મત લેવા હોય તો શું કામ આ કામ નથી કરતા? કરો ને, સારી રીતે કરો. અને એ કરો તો એવું ના કરતા કે આજે કામ થઈ જાય પછી પાણી પણ ના ચડે અને એમને એમ પાઇપ પાઇપ લાઈનો તળાવો એમના એમ ખુલ્લે ખુલ્લા કોરે કોરા પડ્યા હોય અને ગ્રાન્ટ વપરાઈ જાય. ધ્યાન રાખજો, આવું ના કરતા. અને જે ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ છે એમને ખાસ કહું છું કે તમે જે ભ્રષ્ટાચાર કરો છો કરો, લિમિટમાં કરો, નકર તમારા આવનાર બાળકો એવા પાકશે ને કે કોઈને હાથ નહીં હોય, કોઈને આંખ નહીં હોય, કોઈ લૂલા લંગડા હશે. આ હું તમને કહું છું, બધા જો કે બધાએ અધિકારીઓ એવા નથી હોતા, દસ ટકા જ ખાલી સારા હોય છે. પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમને ખાસ કહું છું, અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર જે હોય તે બધા એવા નથી ખરાબ હોતા, પણ અમુક લોકો આવું કરતા હોય છે. કરો, તમારું કમિશન રાખો, તમે કમાઓ, તમે ધંધો કરો છો, તમારો ધંધો છે, પણ કાંઈક વ્યવસ્થિત રીતે કામ કરો એવી આશા છે. કારણ કે તમે વિચારો મિત્રો, એક માણસની બદદુઆ લાગી જાય તો માણસ બરબાદ થઈ જતો હોય છે, પણ આને આ લોકોને તો કોઈ બદદુઆ લાગતી જ નથી. લોકો કહે છે કે બદદુઆ લાગે તો માણસ બરબાદ થઈ જાય. અમારા ચોરાડની અંદર જેટલી વસ્તી છે ને બધી બદદુઆઓ આપે છે, મરી જાય, એના છોકરાઓ આવા પાકે, એમના વસ્તાર આવા પાકે, પણ છતાંય કોઈને કાંઈ બદદુઆ લાગી નથી. એ તો દિવસે દિવસે એ પ્રગતિ કરતા જાય છે. તો મારી એક નમ્ર વિનંતી છે કે આ વિસ્તારને જલ્દી ને જલ્દી પાણી મળે. બીજી વાત કે જે લોકો આ હુમલામાં અઠ્યાવીસ લોકો જમ્મુ કાશ્મીરમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, લોકોએ પોતાના પ્રાણ આપ્યા છે, ફરવા ગયેલા હતા એમને, તો એ લોકોને દિલથી શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પરિવારને, એમનો પરિવાર આ દુઃખ સહન કરી શકે એવી શક્તિ આપે એવી આશા સાથે સૌને જય માતાજી, જય હિન્દ, જય સંવિધાન.